વાગડ સ્થિત એકલધામના મહંત દેવનાથ બાપુએ ગાયને રાજ્ય માતા જાહેર કરવાની માંગ સાથે અનશન આંદોલન શરૂ કર્યું છે. તેઓ 25 ઓગસ્ટથી ભુજ કલેક્ટર કચેરી સમક્ષ ઉપવાસ પર બેઠા છે. આ આંદોલનને રાજ્યભરના સંત સમાજ તેમજ સનાતન સમાજ તરફથી ભારે પ્રતિસાદ અને ટેકો મળી રહ્યો છે. પવિત્ર ગાયને તાત્કાલિક રાજ્ય માતા તરીકે જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે વિવિધ સંસ્થાઓએ દેવનાથ બાપુને લેખિત સમર્થન પાઠવ્યું છે. chanchal news સાથેની વાતચીતમાં દેવનાથ બાપુએ જણાવ્યું કે સરકાર આ મુદ્દે કોઈ ચિંતા કે સંવેદના દર્શાવી રહી નથી. આજે અનશનને 5 દિવસ થયા હોવા છતાં સરકાર તરફથી હજી સુધી કોઈ સકારાત્મક પ્રતિસાદ મળ્યો નથી. દેવનાથ બાપુએ સ્પષ્ટ કર્યું કે ગાય સનાતન સંસ્કૃતિનું પ્રતીક છે અને તેને રાજ્ય માતા તરીકે માન્યતા મળવી જ જોઈએ.
નિંદામાં છે એટલે તો જગાડવા બેઠા છીએ. આજ 5-5 દિવસ થયા છે અહીંયા ઉપવાસ ઉપર છીએ, તો મને લાગે નીંદર ખુલવી જોઈએ. અને પછી એવું પણ ના થવું જોઈએ કે મોડો થઈ ગયો, કેમ કે સમાજની અંદર અત્યારે એક શાંતપણો છે, તો એ શાંત તુફાન આવે એનાથી પહેલી શાંતિ હોય છે, તો ક્યાં તુફાન ના આવે એ પણ સરકારને જોવું જોઈએ કે સમાજ શાંત છે, સમાજ જોઈ રહ્યો છે કે અમારા સાધુઓ અહીંયા ભૂખા બેઠા છે અને સરકાર તરફથી કંઈ કોઈ કાનની જૂ પણ નથી હલતી, તો એવો પણ ના થવો જોઈએ કે કાલે ક્યાં મુશ્કેલીઓ ઊભી થાય. એટલે સરકારે જલ્દી એને ઉપર નિર્ણય લેવો જોઈએ. અને અમે પણ અમારો જો સંકલ્પ છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો ન આપવામાં આવે ત્યાં સુધી અમે પણ અહીંયાથી ઊભા થવાના નથી. તો આજ કરો જો કાલ કરો, કરવો પડશે, એ તમારે જોવાનો છે કે આજે કરો કે કાલે કરવો. હા, ચોક્કસ અમારા સાથે બીજા સનાતનીઓ જો ગૌના પ્રેમી લોકો છે એ પણ ઉપવાસ ઉપર બેઠા છે. અને આપ સમજો છો કે અન્ન નહીં ખાવો તો તકલીફ તો પડી જતી હોય છે. આજે એક ભાઈની બહુ તબિયત ખરાબ થઈ ગઈ છે અને હોસ્પિટલ એમ્બ્યુલન્સ લઈ ગઈ છે. તો આ સમાજની અંદર આવો બધો થાય છે, ઉપવાસ ઉપર બેઠા છે, એક સમાજની અંદર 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 રોષ પેદા થાય છે. તો જેટલો બને એટલો જલ્દી સરકાર એને ઉપર નિર્ણય લેવો જોઈએ. સરકારે એ વાત પણ સમજી લેવો જોઈએ કે જ્યાં સુધી જો અમારી માંગણી છે ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ ત્યાં સુધી અમે પણ હટવાના નથી. કોઈ પણ કારણે ગમે તે આવી જાય, ગમે તે થાય, અમારો જો સંકલ્પ છે એ બિલકુલ ક્લિયર છે કે જ્યાં સુધી જો અમારી માંગણી છે એ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ઊભા નહીં થવાના. તો જો તમારે કાલે કરવો છે આજે કરી દો, એટલે જલ્દી કરો, એટલે એમાં બધાની આપણને ભલાઈ છે. લગભગ કોઈ બી કચ્છની અથવા તો આ ઘણા બધા ગુજરાતમાંથી એવા બધા સમાજો છે કે એનો એક પણ એવો સમાજ લગભગ વંચિત નથી રહ્યો કે આપણાને એનો સમર્થન નથી મળ્યો. ગૌશાળાઓ છે, પાંજરાપોળો છે, અન્ય કોઈ જો સામાજિક સંસ્થાઓ છે, બધાના ટોટલે ટોટલ ગ્રામ પંચાયતો છે કે તાલુકા પંચાયતો છે કે આવા બધાના અમને લગભગ બધા લેટર પેડ મળ્યા છે અને બધાએ સમર્થન આપ્યો છે. બધા જ કહે છે આ વિષય ઉપર અમે બધા સાથે છીએ. દરેક સનાતની કહે છે કે અમે તમારા સાથે ઊભા છીએ અને જલ્દીમાં જલ્દી ગુજરાત સરકારે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવો જોઈએ. ભાજપને ટેકો નહીં આપવામાં આવે તો પછી તો કાલની વાત છે. સમાજને તો હજારો આંખો છે કે ભાજપ ટેકો નથી આપતો. અમે કોઈ ભાજપના દુશ્મન તો છીએ નહીં, અમે ભાજપના સમર્થકે છીએ અને ભાજપને સાથે ઊભા રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ ઊભા રહેશું, એવું કાંઈ નથી. તો સમાજ તો જુએ છે કે ભાજપ ટેકો નથી આપતો તો પછી એના કારણે બીજા પરિણામ આવી શકે છે. કેમ કે સમાજની હજારો આંખો છે, આખી દુનિયા ભાજપ નથી. ભાજપના ચાર કાર્યકર્તા હોઈ શકે, આખી ભાજપ તો નહીં હોઈ શકે. તો ભાજપે વિચાર કરવો જોઈએ કે આ તો બધાનો જ, શું ભાજપવાળાની ગૌ માતા માતા નથી? શું એ હિન્દુ નથી? તો શું કામ દૂર દૂર ભાગે છે? જ્યારે સમાજે તમારા સાથે ઊભો નહીં રહેતો તો તમારો સિમ્બોલનો મહત્ત્વ શું રહેશે? તમારો સિમ્બોલનો મહત્ત્વ ત્યારે છે કે તમારે જ્યારે સમાજ સાથે ઊભો છે ત્યારે. જ્યારે સમાજે તમારો દૂર હટી જશે તો તમે કોઈ કામના નથી, ખાલી ખોખલા થઈ જશો. તો તમારી પણ ગૌ માતા છે, અમારી પણ ગૌ માતા છે, સર્વ સનાતનની ગૌ માતા છે અને એ વિષય ઉપર બધાને સાથે આવવો જોઈએ. એમાં કોઈ કોઈને પાછો ન રહેવો જોઈએ. અને અગર એમાં કદાચ કોઈને મનની અંદર ખોટ રહેશે તો પછી ગૌ માતા છે કે એનો પોતાનો શરાપ લઈને બેસી જશે એને.